નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ પોસ્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. આ ભરતી માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો અડતાલીસ હજાર પાંચસો જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ પોસ્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું પોસ્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો આપણે આવી ગયા છીએ પોસ્ટ ઓફિસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ડાક વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિયન પોસ્ટ. પોસ્ટ ઓફિસ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. ટોટલ પોસ્ટ, મિત્રો, આ ભરતીમાં ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે. એમટીએસ એટલે કે multi tasking staff, postman, mail guard, P A અને એસએ, આ આટલી પોસ્ટ પર ભરતી થવાની છે. એમ કુલ મળીને ટોટલ અડતાલીસ હજાર પાંચસો જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ અહીં તો તમારે એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે અઢાર હજારથી લઈને એક્યાસી હજાર સુધીની આસપાસ. એજ એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને ચાલીસ વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો જે ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ લેવામાં આવશે અથવા તો તમારા મેરિટ બેઝિસ ઉપર તમારી જે સિલેક્શન છે તે થવાનું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate, age proof, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તમે મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે પોસ્ટ ઓફિસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ બધા અપલોડ કરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારી જે એપ્લિકેશન ફી છે તે ભરીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આગળની કાર્યવાહી માટે તમારે આગળના નોટિફિકેશન જોવા પડશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online દસ એપ્રિલ બે હજાર પચીસથી તમને આ ભરતીની જે ઓફિશિયલ જાહેરાત છે તે જોવા મળશે અને તેની સાથે એપ્લિકેશન કરવા માટેની જે લિંક છે તે પણ તમને આપી દેવામાં આવશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પંદર મે બે હજાર પચીસ તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળશે, ત્યારે તમે એ ભરતીમાં એપ્લાય કરી શકો છો.
તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.